નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી મગફળી તથા કાળા તલ તથા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે ત્રણેયના બજાર ભાવ કેવા રહે છે આજે હરાજીની અંદર. તો નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, થોડી ઘણી ગુણીમાં આવક થઈ છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવી મગફળી તથા ધાણા તથા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
2, 4, 6, 8, 9, 12, 14, 16, 18, 20, 22, 7, 22, 24, 26, 26, 30, 32, 34, 32, 33, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 60, 62, 62, 762, 64, 60, 68, 70, 72, 74, 76, 100, 80, 82, 84, 86, 84, 784, 85, 86, 86, 90, 92, 94, 95, 98, 800, 2, 4, 6, 8, 10, 10, 5.
ભાઈ, 810 રૂપિયા ભાવ થયો નવી 39 નંબરે ભાઈ પલળેલી. અને ક્વોલિટીની વાત કરીને હવાવાળીએ ભાઈ, એના દાણા જોઈ લ્યો. 810 રૂપિયા ભાવ 39 નંબરના હવાવાળીના ભાઈ, નવી એ.
50, 55, 60, 70, 80, 85, 90, 800, 800, 5, 6, 8, 9, 12, 14, 16, 18, 20, 20, 820. હાલ ભાઈ, 820માં. નહીં. 22, 24, 26, 26, 30, 32, 34, 32, 34, 36, 38, 40, 42, 44, 42, 842માં કઈ પેટી છે? સ્વામિનારાયણ.
ભાઈ, આ નવી 39 નંબરે ભાઈ 842 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, હવાવાળો માલ હે ફૂલ. 842 રૂપિયા ભાવ નવી 39 નંબરના હવાવાળી હે ભાઈ. આ એના દાણા.
14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 21માં 14 21, 1421 રૂપિયામાં આવે તો વધો.
ભાઈ, આ ધાણાના ભાવ 1421 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ, જોઈ લો. 1421 રૂપિયા ભાવ આ ધાણાના ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1421 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, આવો માલ હે. આ વકલ આખો.
2 1 14.
નામ આપી દો.
11 રૂપિયામાં 14 11 12 14 11.
ઘટે નહીં ચંદુ બાપા માલમાં.
ખબર હોય કેટલા છે.
14 14 કરી દે લાવજો.
આ 14 14 હાલો.
14 14 ભાઈ, 14 14 માં આવે તો.
ભાઈ, આ ધાણાનો ભાવ 1414 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મવા છે ભાઈ, જોઈ લો. 1414 રૂપિયા ભાવ આ ધાણાના આજના. જોઈ લો ધાણાની ક્વોલિટી. ભાઈ, આ ધાણાનો ભાવ 1421 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવા છે ભાઈ, જોઈ લો. 1421 રૂપિયા ભાવ આ ધાણાના આજના. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1421 ભાવ.
29, 30, 31, 32, 33, 34, 3500માં આવે તો લખજો ઓમ.
બે કદાચ છે દોઢ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3375 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 3375 રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ઓ માલ ભાઈ.
29, 29, 30, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 31, 10, 20, 30, 40, 50, 60, 60.
કેટલા થયા સાહેબ, કેટલા થયા?
31, 60.
ઉપર માલ છે હવે.
70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 60, 50, 60, 70, 80, 90, 33, 50, 60, 70, 80, 90, 34, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 35, 3500.
ત્રણ જણા બોલે. લે,
3500. છે મન હવે.
શું થયું સાહેબ?
12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 48, 42, 44, 54, 50, 52, 54, 52, 54, 35, 54 થાય.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3554 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 3554 રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓ માલ ભાઈ. 3554 ભાવ. ભાઈ, આ કાળા તલનો ભાવ 3200 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 3200 રૂપિયા પૂરા આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.